આવે છે અને જીગ્નીશા પર વારંવાર આ લોકો હાર કરે છે તો એમને ખબર છે કે છેલ્લા બે મહિનાની અંદર ગુજરાતના દરિયાકાંઠે પાસઠ હજાર કરોડ ડ્રગ્સ આવ્યું એ ક્યાંથી આવ્યું ભાઈ દરરોજ દરરોજ દેશી દારૂ ઇંગ્લિશ ની ગાડીઓ પકડાય છે એ ક્યાંથી પકડાય છે આ બધું જ સરકારની રહેમ નજર નીચે ચાલે છે તો હર હર્ષ સંઘવીને કહેવા માંગી છે કે તમે ગુજરાતના ગૃહ પ્રધાન છો અને તમને ખબર છે કે દેશમાં નવ યુવાનો આ અનૈતિક પરિવર્તનો તરફ વળી રહ્યા છે તો એમને રોકવા માટે ગુજરાતમાં તાત્કાલિક ધોરણે આ દારૂ બંધ થવો જોઈએ ડ્રગ્સ બંધ થવો જોઈએ ગાજો બંધ થવો જોઈએ અને અનૈતિક પ્રવૃત્તિ ચાલી રહી છે એ તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ જો કદાચ ટૂંક સમયની અંદર આ અનૈતિક પ્રવૃત્તિ બંધ નહીં થાય તો અમે સાથે મિત્રો મળી અને ગુજરાતના તમામ લોકો યુવાનો બહેનો ભાઈઓ વડીલો સાથે મળી અને જનતા રેડ કરીશું બસ આ જ અમારે કોંગ્રેસ પક્ષના લોકોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતની અંદર આ જે અનૈતિક પ્રવૃત્તિ ચાલી રહી છે એ બંધ કરવામાં આવે જય હિન્દ વારઈ ખાતે મામલેદાર કચેરીએ દલિત અધિકાર મંચ અને કોંગ્રેસ પક્ષ બંને થઈ અને જીજ્ઞેશભાઈ મેવાડીના સમર્થન મંચ આજે અમે આવેદનપત્રક આપ્યું છે આવેદનપત્રક ની અંદર ખાસ અમારી માગણીઓ એવી છે કે અત્યારે ગુજરાતની અંદર અને ખાસ કરીને અમારા જિલ્લામાંથી છીએ તો અમારા જિલ્લા પાટણની વાત કરવા જઈએ તો સાતલપુર તાલુકાનું અમે આપવા આયા છીએ તો દરેક તાલુકાની અંદર આખા જિલ્લામાં દારૂ ડ્રગ્સ જે એનડીપીએસ તમામ ગુનાઓ છે અને તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને જે કઈ આરોપીઓ છે એમને પકડી અને તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે અત્યારે નાની નાની ઉંમરની વિધવા મહિલાઓ જયારે બની રહી છે એમના બાળકો યુવાજન અત્યારે શિક્ષણની જગ્યાએ વ્યસન તરફ પ્રેલાયા છે એ તમામ બંધ કરવામાં આવે અને નવી પેઢીને નવું શિક્ષણ આપવામાં આવે એવી એક સરકાર જોડે આશા અને અપેક્ષા સાથે અહીંયા અમે આવ્યા છીએ